આપણે તો જોઈ શકીએ છીએ કે આ ભાઈ બિનવારસી જે વાસરું છે જે અહીં રસ્તામાં હતું ને ત્યાંથી આપણે લાયા હતા. બારથી પંદર દિવસની આડે ગાળે સત્તર દિવસ હતું, પણ ઘોડી ઊભું કરતા ઊભું થતું નહોતું.
તમે મેં તો મને લ્યો હો.
પણ આજ તારીખ ડિસેમ્બરના રોજ રામચરણ પામતા આ જો ભાઈબંધ દોસ્તાર મળી અને અત્યારે દફન વિધિ કરવામાં આવશે. તો હર હર મહાદેવ હર. તમે પણ કંઈક આવું બિનવારસી ભાળો એવું હોય તો તમે પણ બની શકે એટલી સેવા કરજો. અમે તો અહીં મોક્ષધામ પુરીની અંદર સેવાનું કાર્ય ચાલુ છે. એક જો જે પમદી લાયા હતા એ તો ઓલી દિવાલે તો કમ્પ્લીટ અત્યારે ઊભું થઈ ગયું છે ત્રણ દીથી, એમને તો કમ્પ્લીટ થઈ ગયું છે, પણ આ એક બાર દિવસથી હતું, પણ રામચરણ પામેલ છે. તો બની શકે તેટલી અમે દફન વિધિની કોશિશ કરીએ અને થાય એટલી રીતે કરવી છે. હર હર મહાદેવ હર. છોડે જાય કા?
લાકડું કાઢાય.
તમારા વિના નકામું થઈ ગયું.
હાલો, પાછું લાકડું મારો.
હાલો
લાકડું કાઢ લ્યો.
હાલો કઈ.
હાલો, લાકડું નીકળે.
લાકડું નતું કાઢવાનું એમ નહીં ક્યાં હે?
કાંઈ નો થાય. લાકડું હારે છે.
અરે ભાઈ ભાઈ, એમ ધક્કો દો જરા.
અરે લાકડું અધીર રાખ્યું.
હા, લાકડો પકડી કે
બીજો હાલો.
હાલો કે તો
ભાઈ પગ ભરાણો એટલે.
રેડી.
હા, નહીં કહો.
હેઠો જાય.
જાઓ
પંકજ હેઠો હેઠો ભાઈ.
હા, હેઠો જા.
આગળ ધીમે ધીમે
હળવો હળવો હળવો.
જો જો, એ હેઠું નો મેક દેતા, નકર આમ નહીં થાય.
પૂંછડું પૂંછડું જાય લે પંકજ, પૂંછડું જાય લે.
પૂછડું ચાલે આવું.
નકર આમ નહીં જાય. ના ના, એ તો હે.
આ કઈ જાય જાય.
હા, પકડ તો.
એ ગયો એક મિનિટ.
બીજી.
એ બે મિનિટ હાલી રાખજો.
હા, ધીમું ધીમું મીક ગયો. અધે રે
હા, લઈ લાવો.
એ પકડજો.
સોટલો અધે રે. ઓ વાય શું ઉતાર હલવાય નો દો, તને કેમ લાગે?
હાલો હાલો.
હા, આથી નો બળ
મૂકું ઢીલું.
હા, મીક
રે, આથી બળ નો રે.
શિવા પાન નો હતો. આ પાન નો હતો. એ પાન નો આવજો હેઠો થોડું.
મીક મીક.
ધીમે ધીમે આવજો.
રવા દે કીરા મેં અહીંયા પે પકડ્યું નો રે.
પંકજ ક્યાંય છે? ક્યાંય પંકજ? મેકો કીરા, મેકો ઢીલું મીક ગયો.
ઢીલો મૂકો, ઢીલો.
મેક કીરા કીરા ઢીલું મીક દે.
મેક મેક મેક
હા, મીક દે મીક દે મીક દે મીક દે.
અરે
બસ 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 બસ, વ્યવસ્થિત.
શિવા છોડ નાખ.
વાગી દે.
આમ તો હે
મોટો પાડો છે.
નહીં નીકળો લાલભાઈ.
એ ના, ઓલી બાજુ જ કર્યો તો એમ.
હું હું જોઈ કહું જવા દો.
હું
બસ હવે હાલ બરોબર.
પછી હેઠા મીઠું નહીં જાય હો.
અરે હેઠે પેલા મીઠું નાખી દઈએ થેલી.
એટલે નો જાય નહીં.
મૂક્યો.
કેમ મીકતો? હમ ઓલું હા વધી રહેતું કે નહીં શિવા?
એ હાલો, એ બધા નાખી દઈએ.
હા,
હાલો.
એ બોલતા નહીં, આમ હેઠા ઉતર્યા હતા, હેઠા નહીં ઉતરવાના, માથે આ બાજુ સડા સડવાનું.
કોણ હે પપ્પા? એ મીઠું આવો તો. એ લાલુ બટા.
એટલે ઉપલે વાળા બીજો થોડું થોડું નાખો કે ભાઈ.
હાલો છોકરી આવવા દો.
એ પાણા ઉપર એટલે બોલે
એટલે આ બાજુ
ના ના, ધીમે ધીમે નાખી
એ બોલ.
પગ રાખો, ન જાય બાજુ.
દો ને.
એમાં પાણા હલે નહીં કાકા.
હેલો
જય ગૌ માતા.
એ આમ નખ ખૂતાડા એટલે છૂટી જાય તરત.
હેલો.
ન ખોલો તો થઈ જાય.
એ કોથળો એ જો.
હાલો હાલો.
એ પકીલા
એય!
વાંધો નહીં.
મેં ભાઈ નતો તારો પગ આયો.
રે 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 એય પાણો દે કરો. એ કોડિયો છે.
જય રામ. ઓમ શાંતિ
એવું હે
એ ભલે જે હોય, ગાય માતા જ કહેવાનું.
શાંતિ શાંતિ. હા
તો અત્યારે ગાય માતા કેવું પડે ને ઘરવાળા છે ને.
હશે હવે ફોન દે હશે મીઠું લાવો.
બહુ નથી
બસ બસ
આટલું થોડું છે.
લેતો જા, પાંચ લેતો છે.
ના ના કેટલું નાખ્યું તમે
હાલો એ મને
અલા નાળિયેર લે.
ઓ નાળિયેર પેલા એ ખાય
નાળિયેર રે, નાળિયેર લાવો, તગર પાવર લાવો.
હા હું તમ તાર મેકલો અલા હળગાય કર્યા.
તગારાનો પાવડો નહીં, આનો પેલા આમ ઢળી ઢળી નાખી દો. હા,
બાકસ કોઈ લાયા છે?
ગાયમાં છે
પછી તગારાનો પાવડા લેવી.
હા એમાં બધું છે.
બને એટલે ઉપરથી જે પડે એ બધું આમથી બધું નાખી દેવી.
પાણી છે હો મુખ્યામાં
ભગવાન એમના દિવ્ય આત્મા શાંતિ સદગતિ આપે ભાવ ભરી નમ્ર
તમારે બધાને શું કરવાનું ખબર?
પાણા પાણા ઉપર
વિનંતી. ઓમ
પાટો
પાણો રખાય.
શાંતિ શાંતિ
પાટો મારો
માથે પાણું મારું એમ
શાંતિ.
હમ
હર હર મહાદેવ.
હર મહાદેવ.
આ ઘરે જ
તમે આ નારિયેળ તમારે વારો છે.
બની શકે તેટલી આજ
એમ ઓલા માથે ઘા ઘા ન કરતો ક્યાંય.
લાલા ઠીકો ઠોક. એ ઠીકો ઠોકીને
આઈન માથે કંઈક ગમે ના રાખી.
અહીંયા ચાલ છે ને
હમણાં ભાંગી હા.
હા, નાળિયેર ઉડી જશે. કહું છું લે તને, ઉડી જશે નાળિયેર.
પણ એમાં થડકો એને કદાચ હાથે પડતો બરોબર હતું.
પડ
થોડી ભીં પડે પણ
ઠીકો ઠોક.
અરે માથે પડ્યો માથો માં ફૂટે બધું ફૂટી જાય ભાઈ.
પાવડો મારો.
આવડે ન ફૂટે.
હામો લાખ થાય લે
હમ
ખૂણે માર ખૂણે એ મારા કાકા. હા બસ એમ.
દડા કોઈને થાય કાં લાલા?
હવે ના ફૂટે. ફૂટ્યું કે નહીં? ઓ ફૂટ્યું.
એટલે એ ફૂટી જ ગયું તું.
ખૂણે મારી એટલે હજે ફૂટે. આવડે ના તારા કાકા.
ઓલો કુવાડો લઈને ઓલું કર્યું
કુવાડો તો આયરો.
સવારું કાઢી આવવાનું.
અલે આ ખોદવા લાલા લે તરીકે લે પાડો થઈ ગયો.
હમ
બસ હું તો તેરી કેમ વડે ઘડે માથાનો લાય.
લાઈન પાસે ઉભું રહીને નાખ.
હું ક્યાં આવ્યો હોઉ?
ઓય માથે ક્યાં
શી ખબર?
કેવા પાણો રહ્યો ના નહીં, બીજે બધી નાખ તમ તાર. પાણો રહ્યો નહીં, મરી જશે ને કૂતરા તોય નહીં કાંઈ થાય.
આ પાણો છે ને શું આવે? આ ક્યાં મૂકી?
એટલે ઉપરથી ને આવે.
એ ના ના.
આ પાણો હો નો
હેઠે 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 વી.
હા એ કઈ નો આવે.
હા, ઈચ્છું દે એવું.
અરે આ બધા થઈને જેડવી માથે મૂકી.
આવા છે આ ગળા
હમ વાંધો નહીં.
સમજો, આ બધા થઈને જેડવી માથે મૂકી.
હો તો આ પાણો તમે માથાનો છે.
એટલે હું પાણા લઈ લઈને નાખો ને તોય કાંઈથી થઈ રહે.
હા બધા મળો રોકો.
એ
એવા રે આ બધું થાવ છે થોડીક રે, આ બધું થાવશે.
હે ઓલો ખાડો જરાક દીધો.
એ કિરા આમ હોય
તમારી પાસે મેં કીધું હશે ને તીરે હું લાવે. આલા ગ્રાન્ડ હતો, આજે દીજે લાયો કાશું.
દરેક આમ ને આ.
રે આવું રે નકર.
અહીંયા હાલો.
ના ના, ઓલો ભાઈ.
હવે અર્જુન ગોઠો ખવડાય.
ભાઈ, વિડીયો મારો ન ઉતારતો. આડો પાડો.
અહીંયા માથે મૂકી બસ. બસ ન્યા જ છે, ઉપાધિ નહીં. બસ એમાં આવે તો ઓલું ઓલું માથે બરાબર.
આગળ આગળ ભાઈ. એ મને ઉતારી જાઓ, હું હતો આમાં.
ભાઈ આવે ઓલી ધૂળ આવવા દે, પછી પાછું એક બે મૂકી. ઓલે કાકા છેડું કરતા જા કોઈ.
હવે આ હેઠળ લઈ લે, ઉપર રહેવા દે.
હે એ રિક્ષા કરે ને કાકા છોડું કરતા પછી કાકા છોડું કુવાડો ક્યાં ગયો?
એ આઈન પર નાખવું પડે હો, મોઢું ઈન પાસે ને એમ. અને કા ઈ પાણો ચેડવો હાલો.
એ આવા એટલે ધોઈ નાખો છે થોડી.
એ ધૂળ થોડી નાખી ગયો ને માથે મૂકી દીધા. હે કાકા છોડું ક્યાં
પછી એ કરીને
કારણ થોડું કઈ નહીં.
નથી કરવું ક્યાં
નથી કાપવું લ્યા. હવે આવડા એટલે બધા પાણા નાખે, મારે જેવડા પાણા નીકળે.
ઈ તો ઓલો હળવો તાસ હતો ને એટલે બાકી અહીં કૂતરા
એનું રહેતા હોય ઉપર ઉપર સામે નો
જો ભાંગા એવો છે તને. ક્યાં?
અહીં આગળ અહીં સામે નો થતો હોય આગળ આગળ.
એ કીરા પર. એ લ્યો.
લ્યો.
આમ લેવાનો તો ઈ નો જાય તમારો ડોહો.
હવે આને આમ હે
અરે વિયો જાય બરોબર.
અને આમ કરવાનું.
તું અહીં આડી ઠાકુર રે આ પછી
ફાટી રે હો.
હાય કરે
પાછો
પંક
મરદ માળા થઈ જાય.
હાલે લે
ઓય એટલે વિયો જાય.
નો હલે એટલે આવે.
હાલો
હાલો,
બળ તો કરવા દે.
બરોબર.
હાલ લે હાલ, હાથ ઊભા કરી
હું તમે કરો?
એ ઘરે તઈને કરો બોલ.
હાલો મરદ થઈ જાઓ.
હેલો.
હું લે આ ચટકા ભાંગવાની બીક લાગે, બળ કરીને નીકળે છે.
અરે એ જોગીદાસ, હાલો કરે હાલો.
હાલો હાલો એક
ઈ રેવા દો, હું તમને કઈ તો હવે ઈ ભલે પડી.
હા, લઈ લે કાંઈ. એક બટકું ભરી ગયું છે. હા, બીજો બટકો ભરી ગયો.
યાર રિક્ષા પાછળ મળવો.
હાલ બાબા,
રો રો,
હાલ.
હા, બાકી ફેરી ગયો.
આવો દે, આવો દે.
આવો દે, આવો દે, આવો દે.
હું આયો તો તો આમ અડધું પડધું નહીં આવે.
બસ તો જ પકડ.
બસ લે બાબા.
ભરી ગયા.
તારો દીકરા એમ આવ્યો ને.
આ બાજુ જો, આ જો,
હા.
પણ આ ઊભો તો ને હું ખાસ આ એ સાઈડમાં લઈ લઉં કાંઈક વાહ ચોરી લાવાય.
આ મોર બટકું ભરી ગયું.
એ પકડ ટકે લે.
સો હાથ કૂતરા હતા તો હું તો આમ તો આગળ જઈને ઊભો પાછો વળ્યો.
એક પછી બટકું ભરી ગયું છે. હા.
મેં કહ્યું આ વાસણું
હા, જોજે તારો બાપ મને નહીં આવડે, તને આવડે હે?
વાસણું મેં કહ્યું વિશમાં બેઠું છે.
હેલો.
એક બિન વર્ષની જો અત્યારે રામશરણ પામતા મોક્ષ ધામેથી લાવી અને દફન વિધિ કરવામાં આવતા.
હા
વાટમાં જો બિન વારસી જો વાસરું નાનું છે, ત્યારે કૂતરા સુસ્તા હતા.
હા હા
જો આ કેવડું છે,
આ આઈન પા ઓલા ચિતળામાં હોય.
બહુ તમાકુ હવે નીકળે છે.
આ હાવ નાનું એવું વાસરું છે.
ના ના,
આ જો દૂધ ખાય ખાઈને તો ગમે એ મૂકી દે, પણ આવડા વાસરું હાવ મૂકી ન દે.
હા હું બસ અહીં ઘોડે એક વાસણું નાનું હતું, કૂતરા સૂતતા ને ના ઊભા.
જો અહીંયા પગે પગે ચાર કૂતરા અત્યારે હતા, દફન વિધિ કરી. ત્યાં અહીંયા બીજા ભાઈ આવ્યા હતા. જો અહીંયા બધી આ કૂતરાએ લોહી લુહાણ કરી નાખ્યું છે. તો આવું નાનું એવું બિન વારસી તમે રેટિયા ન મૂકતા દૂધ ખાય ખાય, એ ભાવ ભરી નમ્ર વિનંતી.
શું કીધું? ઉપર ભૂલે ફોન.
અત્યારે તો આને અત્યારે મોક્ષ ધામની અંદર લઈ જવામાં આવશે. આ બધા મોંગલ સોરું છે, મિત્ર મંડળ આખું એ સેવામાં એક જ ધારું હાજર હાજર હોય છે.
હેલો. હા, અહીંયા જ છે પુલે.
તો હર મહાદેવ હર.
હા
તમે પણ આવી રીતે ક્યાંક ભાળી જાવ કોઈ પણ કૂતરાને સૂતતા તો એની સેવા આપજો.
હા હા.
હર હર મહાદેવ હર. હવે આને મોક્ષ ધામની અંદર લઈ જવામાં આવશે.
રે.